નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે વેઇટ લોસ કરે એવું અને ખૂબ જ હિમોગ્લોબિનથી ભરપૂર એવું બીટનું જ્યુસ બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી અને વિટામિનોથી ભરપૂર એવું બીટનું જ્યુસ. ખૂબ જ હેલ્ધી અને વેઇટ લોસ કરે એવું બીટનું જ્યુસ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે અહીંયા 2 કપ પાણીની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા અત્યારે 1 કપ લીધું છે. 1 કપ આપણે જ્યુસ કરશું ત્યારે એડ કરશું, એટલા માટે અહીંયા જરૂર મુજબ પાણી આપણે 2 કપ જોશે, એટલે મેં અહીંયા પાણી લીધું છે. 2 મીડિયમ બીટ લીધા છે, તમારી પાસે મોટું હોય તો 1 બીટ લેવાનું. એક મીડિયમ સાઇઝનું લીંબુ લીધું છે, 1 ઇંચ આદુનો ટુકડો, અડધી ચમચી સંચળ પાવડર અને 1.5 ચમચી મેં ખાંડનો પાવડર કરી લે, બુરું ખાંડ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી એવું બીટનું જ્યુસ. બીટનો જ્યુસ બનાવવા માટે આપણે જે અહીંયા બીટ લીધા છે તેને આપણે છાલ કાઢવાની છે અને દાંડલીનો અને પેલો બંને આ પાછળનો ભાગ કાઢીને તો આવી રીતે આપણે ચપ્પા વડે બીટનો દાંડલીનો ભાગ અને પાછળનો ભાગ બંને કાઢી લેશું અને ચપ્પા વડે છોલણિયા વડે આપણે એની બંને બીટની છાલ કાઢી લેશું. હવે આપણે અહીંયા જે બીટ લીધું છે તેને કટિંગ કરવાનું છે. તો આવી રીતે આપણે ચપ્પા વડે એના ટુકડા કરી લેશું. અહીંયા મેં બંને બીટના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે જ્યુસ માટેની આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે જ્યુસ બનાવવા માટે જે અહીંયા મેં બીટના ટુકડા કર્યા હતા તે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે બીટના ટુકડાને એડ કરી દઈશું અને અહીંયા મેં જે સંચળ પાવડર અડધી ચમચી લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં પાણી લીધું હતું 1 કપ, તેમાંથી આપણે થોડું પાણી એડ કરી અને બીટને આપણે ક્રશ કરી લઈશું.
અહીંયા મેં બીટને ક્રશ કરી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે જે બીટ ક્રશ કર્યું છે તેની અંદર આપણે આદુના પણ આવી રીતે ઝીણા ઝીણા ટુકડા એડ કરી દઈશું અને અહીંયા મેં લીંબુનો રસ કાઢ્યો છે તેને પણ આપણે એડ કરી દઈશું અને હવે આપણે પાછું ઢાંકણ ઢાંકી અને પલ્સ ઉપર ક્રશ કરી લેશું. અહીંયા મેં આદુ લીંબુ નાખી અને બીટને પાછું ક્રશ કરી લીધું છે. તો હવે આપણે એને એક અહીંયા મેં સ્ટેનર લીધું છે અને નીચે તપેલી રાખી છે, એની અંદર આપણે જે ક્રશ કર્યું છે બીટ, આદુ અને લીંબુનો રસને તે આપણે એડ કરી દઈશું અને એની અંદર આપણે થોડું પાણી એડ કરી અને એને ચમચી વડે ચલાવી અને આપણે એને સ્ટેન કરી લેવાનું છે. તો અહીંયા હું જ્યુસ મિક્સર જારની અંદર હજી અડધો કપ પાણી બાકી હતું તે આપણે અહીંયા એડ કરી દઈશું અને હવે આપણે એને ચમચી વડે ચલાવતા ચલાવતા એની અંદરથી આપણે જ્યુસને સ્ટેન કરી લેશું. અહીંયા આપણું બીટની અંદરથી જે આપણે જ્યુસ બનાવવા માટે બીટને ક્રશ કર્યું હતું તેમાંથી આપણે પાણી નીકાળી લીધું છે અને જે આપણે આ બીટનો પલ્પ વધ્યો છે તેને તમે ફેંકી ન દેતા, જ્યાં રોટલીનો લોટ કે સબ્જીની ગ્રેવીમાં આનો યુઝ કરશો તો આપણો એકદમ હેલ્ધી સબ્જી બનશે. એટલા માટે આને ફેંક્યા વગર એને આપણે રોટીના લોટમાં અથવા શાકમાં ગમે તેમાં વાપરી શકો છો. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે બધું જ આમાંથી આપણે પલ્પમાંથી જ્યુસ નીકાળી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે જે જ્યુસ નીકાળ્યો છે એની અંદર અહીંયા મેં 1.5 ચમચી દળેલી ખાંડ લીધી હતી તે એડ કરી દઈશું અને આપણે એને ચમચી વડે જ્યુસની અંદર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો જ્યુસ પરફેક્ટ બની અને રેડી થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં કાઢી અને સર્વ કરી લઈશું. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવું બીટનું જ્યુસ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ જ્યુસ ઘરે જરૂરથી બનાવજો અને જ્યારે તમે બાળકો માટે બનાવો ત્યારે તમે સુગર એડ કરો અને જ્યારે વેટ લોસ માટે બનાવો ત્યારે તમે સુગર નાખ્યા વગર બનાવી અને આ જ્યુસ ઘરે જરૂરથી બનાવજો અને તમારું બીટનું જ્યુસ કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.